વડોદરા તાલુકાના સિંધરોટ ગામથી પસાર થતી ઉમેટા મહીસાગર નદી પર આવેલ બ્રિજ પર અનેકખાડાઓ પડેલ છે. રાહદારીઓને ગાડીઓ ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો જે આજુબાજુમાં આવેલી દિવાલો, તેમાં પણ તિરાડો પડી ગઈ છે અને ક્યારે પડી શકે છે તે હાલમાં કહેવાય એવું નથી. હાલમાં જ્યારે રિપેરિંગ કરવામાં આવ્યું હતું ત્યારે ફક્ત ખાડાઓ પૂરીને કલરકામ કરવામાં આવ્યું હતું, પરંતુ જે રીતના રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું તે રીતનું કર્યું ન હતું. આ તમામ વસ્તુ બ્રિજની ઉપરની છે. જ્યારે બ્રિજના નીચેના ભાગમાં તપાસ કરવામાં આવે તો આ બ્રિજ જર્જરિત હોય તો તેનું પણ રિપેરિંગ કામ કરવામાં આવે. સાથે આ બ્રિજ પરથી ભારદારી વાહનો હાલ પૂરતા બંધ કરવામાં આવે, જેથી કરીને આ બ્રિજ જો ક્યાંક જર્જરિત હોય ને તો પડી જવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે સત્તાધીશો અને અધિકારીઓને આ બાબતે જરૂરી તપાસ કરે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.